નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઢાર તારીખ મિત્રો, અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આજની ડુંગળીની આવકની વાત કરીએ તો ડુંગળીની આવક આજે પણ બમ્પર નોંધાણી છે. તમે જોઈ શકો છો ડુંગળીની આવક ખચાખચ. અત્યારે એક બે નંબર છાપરું આખે આખું ભરાઈ ગયું, ટ્રાન્સપોર્ટ નગરમાં ઉતરી છે. ત્યારબાદ સોળ વી આઠ વીઘા નવી જમીન છે તેમાં પણ ઉતરી છે મિત્રો. અને વેબ્રિજ ગ્રાઉન્ડ પણ ભરાઈ ગયું છે અને હજી પણ યાર્ડની બહાર બહાર થોડાક વાહન ઊભા છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. ચારસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ચારસો ને એકવીસ રૂપિયામાં માલ વેચાણો તમે જોશો ચારસો ને એકવીસ,
એકાસી, બસો એકાસી, એકાણું, બસો એકાણું, બસો એકાણું માં શું લખું ભાઈ? હતા થાય બે એકાણું હતા.
બસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો આ માલનો. બસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ બસો ને એકાણુંમાં વેચાણો છે.
એકત્રીસ, પાંચ એકતાલીસ, પાંચસો એકતાલીસ, એકાવન, પાંચ એકાઠ, પાંચસો એકાઠ, એકોતેર, એકાસી, પાંચસો એકાસી, પાંચ એકાણું, પાંચ છસો એક, છસો એક, અગિયાર, છ અગિયાર, એકવીસ, છસો એકવીસ. એ ઝડપ રાખજો ભાઈ. છસો એકવીસ, એકત્રીસ, છસો એકત્રીસ, એકતાલીસ, છસો એકતાલીસ, છસો એકતાલીસ માં લેખ અમુક
છસો ને એકતાલીસ, છસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલ છસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. સુપર માલ છે, છસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ.
ચારસો એક, ચારસો એક, અગિયાર, ચારસો અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, ચાર એકાવન, એકાઠ, ચારસો એકાઠ, એકોતેર, એકાસી, ચાર એકાસી, એકાણું, ચાર એકાણું, પાંચસો એક, પાંચસો એક, અગિયાર, પાંચ અગિયાર, એકવીસ, પાંચસો એકવીસ, એકત્રીસ, પાંચ એકત્રીસ,
થોડો લાલ માલ છે.
મહુવા કલર, મહુવા
મવાપતિ
ઓરિજિનલ મહુવા પતિ છે.
મવાપતિ માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં. મીડિયમ સાઈઝ છે, મવાપતિ, માલમાં કાંઈ ઘટે નહીં.
ત્રણ એકવીસ, એકત્રીસ, એકતાલીસ, ત્રણ એકતાલીસ, ત્રણસો એક, ત્રણ એકતાલીસ માં લખ ઈગો, ત્રણ એકતાલીસ ઈગો,
હાલો, ઈગોમાં શું કરવાનું?
એક એકાવન, એક એકાવન, એકાઠ, એકોતેર, એકાસી, એકાણું,
ત્રણસો ને એકતાલીસ, ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો તમે જોઈ શકો છો આ માલ ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. ગુલટી માલ છે, મવાપતિમાં ગુલટી, ત્રણસો ને એકતાલીસનો ભાવ.
એકતાલીસ, એકાવન, એકોતેર, એકાસી, એકાણું, છસો એક, અગિયાર, એકવીસ, એકતાલીસ, એકતાલીસ, છ એકતાલીસ, છસો એકતાલીસ, છ એકતાલીસ માં લઈ ગાંધી ભગવાન, છસો એકતાલીસ ગાંધી ભગવાન.
છસો ને એકતાલીસમાં માલ વેચાણો તમે જોશો, છસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો, છસો ને એકતાલીસ.